Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. ભારતમાં સૌપ્રથમ વખત પેલેડિયમ અમદાવાદ ખાતે શરૂ થઈ ચૂકી છે. સમગ્ર વિશ્વમાં બાળકોએ ખૂબ જ પસંદ કરેલી pre school cartoon series પાવ પેટ્રોલ હવે સૌપ્રથમ વખત ભારતમાં મોલના અંદર જીવંત થઈ રહી છે અને તે પેલેડિયમ અમદાવાદ ખાતે પહેલી જૂન સુધી ચાલુ રહેશે અને બાળકોનું મનોરંજન કરશે. આ પ્રસંગે પેલેડિયમ અમદાવાદે સમગ્ર મોલને એડવેન્ચર બેમાં રૂપાંતરિત કરી દીધું છે, એક એવી જગ્યા જ્યાં બાળકોના સપનાનું પવિત્ર પથ પરિપૂર્ણ થાય છે. આ સમર વેકેશનમાં ચાલી રહેલા પપટેક્યુલર અનુભવ બાળકો માટે અવિસ્મરણીય સાહસ છે, જ્યાં તેઓ પોતાના મનપસંદ હીરો સાથે મિશન પૂર્ણ કરશે, ઇનામ મેળવશે અને દરેક મિશન સાથે એક પગથિયું આગળ વધશે. આ ઇવેન્ટ એક જૂન બે હજાર પચીસ સુધી પેલેડિયમ અમદાવાદ ખાતે ચાલુ રહેશે. ઇવેન્ટના ખાસ આકર્ષણોમાં ચેઝ સાથે કેસ સોલ્વ કરો, રબલનું કન્સ્ટ્રક્શન ઝોન, માર્શલ સાથે ફાયર ફ્લાઇટ, સ્કાય સાથે ઉડાન, immersive V R car race, art and craft zone, Paw Patrol screening વિસ્તાર, પાવ પેટ્રોલ કેરેક્ટર સાથે meet and greet, professional photography zone, popcorn અને lollipop stall, Paw Patrol merchandise stall, soft play area અને મુફ્ત પાવ પેટ્રોલ ગિફ્ટ્સનો સમાવેશ થાય છે, જે બાળકોને મંત્રમુગ્ધ કરી દેશે. દરેક બાળકને પ્રવેશ સમયે મળશે પાવ પેટ્રોલ પાસપોર્ટ અને પાવ પેટ્રોલ બેન્ડ. દરેક ઝોન પૂર્ણ કર્યા બાદ તેઓ શહેર બચાવવાના મિશનમાં આગળ વધી શકે છે. તમામ ઝોન પૂર્ણ કર્યા બાદ બાળકોને મળશે સર્ટિફિકેટ ઓફ કમ્પ્લીશન. એક સાચો હીરો બનવાનો પુરાવો મળશે. પાવ પેટ્રોલ માત્ર મનોરંજન નથી, પણ બાળકોમાં ટીમવર્ક, બહાદુરી અને જવાબદારીના મૂલ્યો વિકસાવે છે. ચેઝ બહાદુર પોલીસ પપ, માર્શલ દયાળુ ફાયર પપ, સ્કાય સાહસિક અને ઉડન પંચાવન અને રબલ મજબૂત બિલ્ડર અને ટીમ પ્લેયરનો સમાવેશ થાય છે.